નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગણપતિની Vadodara માં ગણેશ ઉત્સવની ધૂમ છે. અલગ અલગ જગ્યાઓ પર ગણેશજી બિરાજમાન છે અને Vadodara સંસ્કારી નગરીના જે લોકો છે એ ભગવાનના, ગણેશ ભગવાનના અલગ અલગ રૂપમાં લાઈવ દર્શન કરી રહ્યા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ આપણને અલગ અલગ જગ્યાઓ પર જઈને લાઈવ દર્શન કરાવી રહ્યા છે અને આજે અમે આવી ગયા છે શ્રી કાંતારેશ્વર યુવક મંડળ. જી આ દર્શક મિત્રો, શ્રી કાંતારેશ્વર યુવક મંડળ કંઈક નવો કોન્સેપ્ટ લઈને Vadodara ની અંદર આવે છે. ખંડેરાવ માર્કેટ પાસે પાસે આવેલું આ યુવક મંડળ છે અને અલગ અલગ થીમ પર આ મંડળ કામ કરે છે. અને આપ જોઈ શકો છો કે આ મંડળે જે સિદ્ધિ પ્રાપ્ત કરી છે, અલગ અલગ સન્માનિત કરવામાં આવ્યા છે. મારા ગણેશ મહાસ્પર્ધામાં પણ એમને ભાગ લીધું હતું અને આજે એમને જે ટ્રોફી છે એ બી પણ મળી છે. અને આ વખતે જે કોન્સેપ્ટ લઈને આવ્યા છે, જે દ્વારકાના એક દ્વારકાના જે શ્રીનાથજી છે એમના પર એક આખું કોન્સેપ્ટ લઈને આવ્યા છે. આપણી સાથે શ્રી કાંતારેશ્વર યુવક મંડળના જે આયોજક છે એમની સાથે જ વાત કરીશું. જયેશભાઈ, શું કહેશો, જે રીતે દર વર્ષે કંઈક તમે નવું લઈને આવ્યા છો, આ વખતે સંસ્કારી નગરીના લોકોને શું આપી રહ્યા છો?
અમે સંસ્કારી નગરીના સંસ્કારી નગરીના જે આપણી છે એ બધાને એ જ કહી રહ્યા છે કે અમે આ ફેરી જે દ્વારકાધીશ નું જે બોડાના ભગત છે એ બોડાના ભગત સિત્તેર વર્ષ બોતેર વર્ષ સુધી દ્વારકા ચાલતા જાય છે, પણ એ એની ઉંમરના કારણે હવે પછી જઈ નહીં શકતો. પણ દ્વારકાધીશ એના દુઃખ અને જોઈને, ઉંમરના કારણે જોઈને પછી દ્વારકાધીશ જોડે માફી માંગે છે કે ભાઈ હવે હું આ છેલ્લો આવ્યો છું, હવે આવી નહીં શકું. તો દ્વારકાધીશ એમને એવું કહે છે કે તું એક વખત આય ગાડું લઈને, હું તારી સાથે તારે સાથે ડાકોર જ આવીશ અને હવે તારે બીજી વખત અહીં આવવું નહીં પડે. અને આ જે ડેકોરેશન બનાવેલું છે અમે ઇકો ફ્રેન્ડલી ન્યૂઝપેપરમાંથી બનાવેલું છે. અમે છેલ્લા દસ વર્ષથી દ્વારકાધીશ પછી એટલે સંપ્રદાય એટલે વૈષ્ણવ સંપ્રદાય પર જ ઇકો ફ્રેન્ડલી ડેકોરેશન બનાવી રહ્યા છે.
અને આપણા જે સંસ્કૃતિ છે, આપણું જે ધર્મ છે, અત્યારના યુવાઓ ભૂલી રહ્યા છે.
એના લીધે
કંઈક ને કંઈક એમનામાં જાગૃતિ આવે એના માટે આ ધર્મની એક થીમ રાખી છે.
હા.
નવી પેઢી હમણાં ભૂલી ગઈ છે, મોબાઈલમાં વધારે ઇન્ટરેસ્ટ રાખે. જે આ જે મૂવિંગ જોઈને લોકોને વધારે ઇન્ટરેસ્ટ આવે અને ભક્તો એના માટે વાર વાર છોકરાઓ આવતા જાય છે કે આ આપણી ભક્તિ કેવી છે બોડાણાની, એ જોઈને લોકો ફરી ભક્તિના માર્ગે વળે, એ ના કરે, અસામાજિક તત્વ ના થાય, એના માટે આ ભક્તિભાવવાળું ડેકોરેશન અમે દર વર્ષે કરીએ છીએ.
ખાસ કરીને ઇકો ફ્રેન્ડલી ગણેશજી બનાવ્યા બનાવવામાં આવ્યા છે. કેટલી મહેનત લાગે છે? કેમ કે ઇકો
આમાં આમાં છે ને લગભગ ત્રણ મહિનાનો ટાઈમ લાગે અને પંચાણું કિલો પેપર વપરાય. જે આ બે ભાઈઓ છે ને પેપર પસ્તી ન્યૂઝ પેપરનું કામ કરે, વધે એ પેપરોમાંથી અમે બનાવવાનું ચાલુ કરીએ. આમાં દસ થી પંદર છોકરા મહેનત કરે ત્યારે આ ડેકોરેશન. આમાં તમે રથ જુઓ, બધું દ્વારકા મંદિર જુઓ, બધું ન્યૂઝ પેપરનું છે. અને મૂર્તિ બી લોકો અચંબો પામે કે આટલી મોટી મૂર્તિ કાગળની નથી હોતી, પણ લોકો જેટલા જજ આવે આંગળી લગાવીને જોવે છે કે સાચી વાત છે કે ખોટી છે. અને હંડ્રેડ પર્સન્ટ અમારામાં પોલિથીન કોઈ વપરાયું નથી, બિલકુલ હંડ્રેડ પર્સન્ટ ન્યૂઝ પેપર જ છે, જે કોઈ બી અહીં ચેક કરી શકે અડધી રાત્રે.
વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું એક અઘરું કામ છે.
વેસ્ટમાંથી બેસ્ટ અઘરું આમ છે, જેમાં અમને આ વખતે વરસાદનો ઘણો પ્રોબ્લેમ થયો, કેમ કે પેલો ભેજ લાગી જતો, પણ અમે અમારી ટ્રાય બેસ્ટ કર્યો છે અને આપ જોઈ શકો છો, આપણે આ શોમાં જોઈ શકો છો કે અમે કેટલી મહેનત કરેલી છે.
દર્શક મિત્રો, કાંતેશ્વર યુવક મંડળની ખાસિયત એ છે કે કંઈક નવું કરવું સમાજની અંદર, જે આજે યુવાઓ પેઢી જે છે આપણી સંસ્કૃતિને આપણા ધર્મને ભૂલી રહ્યા છે. અને દ્વારકાધીશની આખી થીમ પર આપને દર્શન કરાવીશું કે દ્વારકાધીશ આપ જોઈ રહ્યા છો ને જે રીતે આપ જોઈ રહ્યા છો કે જે થીમ બનાવવામાં આવી છે પેપરમાંથી બનાવવામાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ અને ડેકોરેશન છે, એક અદ્ભુત અદ્ભુત ડેકોરેશન બનાવવામાં આવ્યું છે. ને અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો કે લોકો પણ અહીંયા આગળ થીમ જોવા માટે આવી રહ્યા છે. કેવું લાગ્યું માજી આપને?
બહુ સરસ લાગ્યું ખરેખર. એમ લાગ્યું કે જાણે રણછોડરાય મારી સામે આવીને બેઠા છે એવું લાગ્યું મને.
અને આ લોકોએ વેસ્ટમાંથી પેપરમાંથી બનાવવામાં
હા, એ જોયું, પેપરમાંથી બનાવેલું છે. બહુ સરસ આપ્યું છે એકદમ, બહુ જ ગમ્યું એકદમ.
ગમ્યું આપ? આપ જોઈ રહ્યા છો કે લોકો પણ કેવું લાગ્યું બેટા
કેવું લાગ્યું? બહુ સરસ. બોલ.
બહુ સરસ.
મસ્ત લાગ્યું કે સરસ લાગ્યું અને બાળકો માટે એકદમ સરસ છે, ઇન્સ્પિરેશન વાળું છે અને સમજણ એમને મળે.
આપને? કેવું લાગ્યું? અત્યારે જે લોકો મોબાઈલમાં વ્યસ્ત છે બાળકો, એ અત્યારે આપણા ધર્મને બી તો
ધર્મ, હા, આપણા ધર્મ વિશે, આપણા પુરાણો વિશે એ લોકોને માહિતી મળે અને લાઈવ મળે એટલે એ લોકોને તરત જ ખ્યાલ આવી જાય, એટલે એકદમ સરસ છે બાળકો માટે. દીકુ, કેવું લાગ્યું?
સારું.
તને કેવું લાગ્યું બેટા?
बोला अच्छा लगा।
कैसा लगा आपको? आपको कैसा लगा?
बहुत अच्छा लगा, बहुत अच्छा लगा।
कहाँ से आए आप देखने?
हम इधर तरसाली में से आए।
हाँ हाँ, આપ કેવું લાગ્યું?
हाँ।
જોરદાર, એક નંબર, જોરદાર જોરદાર.
બાકી રણછોડ રણછોડરાય વિશે તો ઘણી બધું સાંભળ્યું છે, પણ આ નવું જાણવા મળ્યું મને કે ભક્ત બોદાણા કરીને જે હતા એમના કહેવા એમના લીધે જ આ રાજા રણછોડ ડાકોરમાં આવીને વસ્યા.
આપને કેવું લાગ્યું?
ક્રિએટિવિટી બહુ સારી છે અને વેરી નાઇસ.
ક્રિએટિવિટી બહુ સારી છે અને જે રીતે મૂર્તિકાર અને ડેકોરેશન વિજય તાનાજી અને જયેશભાઈ વર્ષોથી કંઈક નવું કરવું અને લોકોમાં આજકાલ જે યુવા પેઢી છે આપણી સંસ્કૃતિ અને આપણા ધર્મ વિશે ઓછું જ્ઞાન હોય એ જ્ઞાનને વધારવાનું કામ શ્રી કાંતેશ્વર યુવક મંડળ કરી રહ્યો છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ એમને અભિનંદન પાઠવે છે. ઘણા ડેકોરેશન હોય છે, પણ આવા ડેકોરેશન ખૂબ ઓછા હોય છે કે જે ધર્મના લાગતા હોય અને ધર્મ અને આપણી સંસ્કૃતિ યુવાઓમાં આવે એ પ્રયાસ શ્રી કાંતેશ્વર યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ ખરેખર એમને દિલથી સલામ કરે છે કે આવી એક્ટિવિટી એ બી ઇકો ફ્રેન્ડલી અને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું અને લોકો સામે લોકોએ બી ખાસ તારીફ કરી છે કે આનાથી નાના બાળકોમાં પણ એક શીખ મળશે અને આવા જે પ્રયાસ છે અને આવા લાઈવ ડેકોરેશન કરવામાં આવ્યું છે. ખરેખર આપ પણ એકવાર જરૂરથી ખંડેરાવ માર્કેટ પાસે આવેલું છે શ્રી કાંતેશ્વર યુવક મંડળ, ત્યાં એકવાર જરૂરથી મુલાકાત લેજો. વિડીયો જર્નલિસ્ટ સચિન પરમાર સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.